આગળ વાત કરીએ એવા હાથોની જે હાથોમાં કલમ હોવી જોઈએ, એવા હાથો કે જે જે ખૂબ કોમળ હોવા જોઈએ, એવા વિચાર કે જે ખૂબ શુદ્ધ હોવા જોઈએ, એવી આંખો કે જે લોહીની ધારા ઉડતી જોઈને પણ એનામાં કાં તો કરુણાનો ભાવ અને કાં તો એને ડર લાગવો જોઈએ. આમાંથી કશું જ ન લાગે અને એ બાવીસ વર્ષના હાથ હાથમાં હથિયાર ઉપાડીને પોતાની એક એવી પ્રેમિકા કે જે એની સાથે સંબંધ નથી રાખવા માંગતી અથવા નારાજ છે અથવા બ્લોક કરેલા છે, એની સાથેની અસહમતિ અથવા એને પાડવામાં આવતી ના સાથે એ સહમત નથી, એને સ્વીકાર નથી કે કોઈ એને ના કેવી રીતે પાડી શકે, અને એ સીધું જ એનું ગળું રહેસી નાખે છે. ભુજની સંસ્કાર કોલેજની બહારની આ ઘટના છે. કોલેજનું નામ સંસ્કાર કોલેજ છે અને એ બહુ રસપ્રદ છે આખા કિસ્સામાં. એક છોકરી જેનું નામ સાક્ષી ખાનિયા છે, મોહિત સિદ્ધપુરા સાથે કથિત રીતે એ બંનેના પ્રેમ સંબંધો હતા, બંને સાથે રહેતા હતા. સાક્ષીએ મોહિતની સાથે આગળ વાત કરવાની ના પાડી. એણે કહ્યું કે હું તારી સાથે સંબંધ નથી રાખવા માંગતી. મોહિત દબાણ કરતો હતો કે તું ભણવાનું છોડીને મારી સાથે આદિપુર આવી જા. છોકરી સહમત નહોતી. અચાનક જ મોહિત પોતાના મિત્રની સાથે બાઇક લઈને પહોંચે છે અને પછી એ છોકરીનું ગળું કાપી નાખે છે. સાક્ષી હવે આ દુનિયામાં નથી. બિલકુલ એ રીતે જે રીતે થોડા વર્ષ પહેલા ગ્રીષ્મા વેકરિયા સુરતમાં ફેનિલ નામના છોકરાએ એનું ગળું કાપી નાખ્યું અને હવે આ આ દુનિયામાં ગ્રીષ્મા પણ નથી. ગ્રીષ્મા વેકરિયા કે સાક્ષી બચતી નથી, પણ ફેનિલ કે પછી મોહિત રહી જાય છે. એમના માનસમાં કોઈ વિશેષ પરિવર્તન આવતું નથી. સમાજમાં પણ કોઈ બહુ મોટા સંદેશા એનાથી જતા હોય ને સમાજમાં રાતોરાત પરિવર્તન આવી જતું હોય એવું એ નથી થતું. છોકરીઓની ના કેમ સહમત, ના સાથે કેમ સહમત નથી થઈ શકતા છોકરાઓ? મારી નહીં તો કોઈની નહીં વાળી જે ભૂમિકા ફિલ્મોના ગીતોથી કે પછી ગેમના કારણે હિંસાને સામાન્ય માનવા માનવાનું જે દૂષણ વધી રહ્યું છે એ બહુ મોટી અસર કરી રહ્યું છે. આ કિસ્સામાં મોહિત સિદ્ધપુરા માત્ર બાવીસ વર્ષનો છોકરો છે, ગાંધીધામમાં એ રહેતો હતો. પોલીસે શું કહ્યું? એને પકડીને પોલીસ જ્યારે લઈને આવી, કોના પર દયા ખાવાની? એ સાક્ષી પર કે પછી મોહિતના માનસ પર? કોના માટે કરુણા ઉપજવી જોઈએ? એ બાવીસ વર્ષનો છોકરો કોઈને પણ મારી શકે, આટલી બધી ક્રૂરતા એનામાં ક્યાંથી આવી ગઈ? મોહિત વિશે શું કહ્યું ભુજની પોલીસે, કચ્છની પોલીસે, સાંભળીએ.
સંસ્કારધામ કોલેજ ખાતે એક દીકરી ભણતા હતા, જેનું નામ સાક્ષીબેન છે. તે કોલેજમાં અભ્યાસ કરતા હતા અને ભાનુશાળી સમાજની હોસ્ટેલમાં રહેતા હતા અને તેઓ ગાંધીધામ ગાંધીધામના વતની હતા. તેઓની નજીકમાં રહેતા મોહિત મૂળજીભાઈ સિદ્ધપુરાની સાથે તેઓને પ્રેમ સંબંધ હોય, તેઓ અવારનવાર આ સાક્ષીબેનને ફોન કરતા હોય, જેથી ગઈકાલે એમણે ફોન કરી અને જણાવેલ કે તમે આ કોલેજ તું આ કોલેજમાં ભણવાનું છોડી અને આદિપુર રહેવા આવી જા. જેથી આ બેન સાક્ષીએ ના પાડેલી અને એના મમ્મીને આ બાબતે વાત કરેલી અને એના મમ્મીએ જણાવેલ કે એમની દીકરીને જણાવેલ કે આ મોબાઈલ તું એમનો બ્લોક કરી નાખ. એટલે આ મોહિતનો મોબાઈલ આ દીકરીએ બ્લોક કરી નાખતા મોહિત એ બાબતે ઉશ્કેરાટમાં આવી અને ભુજ ખાતે આવેલ ભુજ ખાતે આવેલી અને એની કોલેજમાં આવી અને એમનો સંપર્ક કરી એમને મળેલ અને આ બાબતે બંનેને ચર્ચાઓ થયેલ, જે ચર્ચાઓના અંતે ઉશ્કેરાટમાં આવી આ મોહિતે બેન સાક્ષીને છરીના ઘા ગળા ઉપર મારી દીધેલ અને તેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયેલ. આ વખતે મોહિતની સાથે એનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર પણ સાથે હતો અને બંને સાથે આવી આ કૃત્ય કરેલ છે. હાલ આરોપીને એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અટક કરેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે. ત્રણસો આઈપીસી કલમ એકસો નવ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને દીકરીનું મૃત્યુ નિપજતા એકસો ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ.